દીપાએ કીધું એટલે પટી ગયું.
વસ્તુ આપણે ગમે તો જ લેવાનું થાય.
હા બસ.
આપણે વર્ષોથી દલાલીનો ધંધો હોય, એવું નહીં કે ભાઈ આપણી દલાલી ઊભી થઈ જાય મોણાના વસ્તુ પટકાઈ દઈએ.
ખરેખર ને?
હા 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 યાર, એમાં હું હોય યાર, જોવો ગમો પછી જ આગળ વાત કરશનભાઈ.
હા ભાઈ.
હવે પેલું બાઈક વેચવાનું કહેતા હતા, કેવું કહેતા હતા?
આર્યું.
આર્યું? હા, તો આ રે આપણે ભાઈ, શું નામ તમારું?
હા,
વેલજીભાઈ.
વેલજીભાઈ. અમને લેવાનું હ બાઈક, જોઈ લો વેલજીભાઈ.
જોઈ લો, કન્ડિશન એક નંબર હ, બરાબર.
એ તો દીપાભાઈએ મને કીધું હતું જ કે
અલા દીપાભાઈએ કીધું એટલે પટી ગયું. દીપાભાઈ આપણા ખાસ.
એવું હોય.
હા, યુવાના ઉપર આપણો પૂરેપૂરો વિશ્વાસ છે. યુવાને કીધું એટલે બધું ઓકે બરાબર. એ ગઈક લઈને ફર્યા આ બાઈક.
હોવે હોવે, હું ઘણું લઈને ફર્યો ભાઈ બાઈક, આ મજબૂત બાઈક, આ મજા આવી જાય યાર ફરવાની યાર.
હા, કન્ડિશન હારી હે, ટકાટક. દીપાએ કીધું એટલે પટી ગયું.
એવરેજ બેવરેજ ને બધું બરાબર જ ને?
અરે એવરેજ તો એક વખત પુરાવી પછી મને યાદ જ નહીં રહ્યા, તું ફરીથી કઈ પુરાવું. કમ્પ્લીટ ગાડી.
ઘર જેવો સંબંધ યાર અમારો, ખોટું વસ્તુ ના આપો આપણને, એટલું યાદ રાખવાનું.
હા, ના આપીએ આપણે. કમ્પ્લીટ ગાડી, દીપાએ કીધું એટલે પટી ગયું.
દીપાભાઈ થોડા આમાં
હા બોલો ને યાર, એમાં શું?
કન્ડિશન તો સારી છે દીપાભાઈ, પણ કિંમત થોડી સમજીને પૂછો તો ખરા.
હા હા, સમજીને સમજીને યાર, એમાં હું ગભરો યાર, હું બેઠો હું ને યાર, દલાલી તમારા જોડે નહીં લઉં, હું પાર્ટી જોડે લઈ લઉં યાર, હું તમારે મૂગું નહીં પડવા દઉં યાર. એમાં કરશનભાઈ કિંમત તો કીધી ના યાર તમે.
કિંમત તો જો ભાઈ, આપણે ને આ પોત્રીસ હજારમાં હાલવાનું હો.
હમ પોત્રીસ હજારમાં હાલવાનું.
પોત્રીસ હજાર કોઈ એમ?
હા
હા, એક રૂપિયો ઓછો નહીં.
એવું હોય એમ?
હા, કન નહીં.
ચોત્રીસ નવસો નવ્વાણું એ નહીં? બરાબર.
હમ
દીપાભાઈનું તો મોન સન્માન કરો યાર તમે.
આ દીપાભાઈનું મોન સન્માન યાર. દીપા તું આવી તા યાર, મને ધંધો નુકસાન કરાવે યાર.
અરે કશું ના હોય યાર મારા કરશનભાઈ યાર, એમાં હું હવે પાર્ટી લઈને આવ્યો એમ તો વ્યવસ્થિત મોણા જો ખાનદાની લાગે બરોબર, સમજીને કરો યાર, એવું કશું ના હોય
હા
તમારે તો ભાઈ જેવો નહીં યાર, થોડું ઘણું એ મોન સન્માન નહીં કરો.
ભાઈ. હા એ તો વાત સાચી. હવે દલાલી સમજી લે એક વસ્તુ, દલાલી મારી પાસે પાર્ટી જોડે નહીં લેવાની, દલાલી તાર મને આલવી પડશે.
હા હા, દલાલી તો હાલ દઈશું, એનો વાંધો નહીં. મોણા હારા.
મોણા હારા હારા યાર,
હા તો એડો પાંચ હજાર ઓછા, પણ ત્રીસ નેચે એક રૂપિયો નહીં.
ત્રીસ ને એક રૂપિયો નહીં એમ ને?
હા, એના નેચે નહીં થાય, નકર બાઈક નહીં વેચવું ચાલશે, બાકી ત્રીસ નેચે નહીં.
હા એવું એમ.
કેમ કે પોતરીમાં તો હું લાવેલો હું યાર. હા, આ તો ચલાવીને એટલે કીધું.
હા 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 બરાબર હે. એ તો
હા
તમે આ ઓઠા બહુ લઈ જાઓ મને.
દીપાભાઈ પાંચ વર્ષ પહેલાં પોથરીમાં લીધું હતું અને પાંચ વર્ષ ચલાવીને બસ પાંચ હજાર જ ઓછા.
હા હા, એ તો એવું જ હોય તાન વેલજી, બાઇકની કન્ડિશન સારી યાર. ચલો હેડો ને, ચલો તમારા લીધે હેડો. હવે હું હું કૂટી લો કરશન મારો સંબંધ એટલે અમે બે ભાઈ હગા ભાઈ સમજો, એક વસ્તુ એ ટાઈપનો જ સંબંધ.
હમ
તમારા માટે પચીસ હજારમાં ડન કરાવી દઉં, બોલો ચાલશે?
પચીસ હજારમાં ચાલશે.
ચાલશે?
પચીસ હજારમાં આપણું ફાઇનલ.
આ તો બસ તાન તો પચીસ હજાર રૂપિયા તમે લાયા હો, આ તો લાવો તાન.
હોવે હું લઈને જ આવ્યો.
કમ્પ્લીટ પૂરા પચી હે.
પચીસ જ લઈને આવ્યો કમ્પ્લીટ.
હા તો બસ તને કશો વાંધો નહીં. જો તમને ચાવી બાવી કરશનભાઈ જોડેથી લઈ લ્યો, હાલ દો. અલ્યા મારો ફોન આવ્યો. હેલો, હા ભાઈ બસ પાંચ મિનિટમાં આવ્યો. મારે એક ગાડીનું પાછું કરવાનું હોય એટલે બરોબર આ પૈસા આવી ગયા એટલે કરશનભાઈને એવું સજ નહીં, અમારે બેનો ઘર જેવો સંબંધ ના કીધું ને તમને બરોબર, એટલે તમે જો એ કમ્પ્લીટ કરી દીધું બરોબર, પેમેન્ટ આવી ગયું કહી દેજો.
ઉવ્વ ઉવ્વ.
આવી ગયો હું જઉં.
કરશનભાઈ,
હા ભાઈ,
બોમે બોમે તો થઈ જશે ને
હા નોમે થઈ જશે, આરસી બુક બારસી બુક બધું ઓકે. હા, પૈસા આલો એટલે ગાડી તમારી.
તમને પૈસા?
તો હું મફત આલ દઉં
અરે પૈસા તો મેં હાલ હાલ દીધા,
કન?
હાલ દીપાલ મેં હાલ દીધા ને. તમે તો હમણાં હાલ કહેતા કે ભાઈ ગયો, અને એ કહી ગયો કે અમારે તો ભાઈ જેવો સંબંધ, કે મને એક પેમેન્ટ હાલ દે. પેમેન્ટ હાલ દીધું તું હવે કોઈ પૈસા હાલો, હું ગાડી મને ચાવી હાલ દે ભાઈ.
ભાઈ જેવો હ ભાઈ નહીં, અને ગાડીના માલિકને પૈસા આલવાના હોય બારોબાર. દલાલને અત્યાર લગી કોઈને પૈસા આલ્યા જોયું તમે?
અરે પણ તમે તો એમ કહેતા હતા કે અમે બે આમ એક છીએ ને આવું બધું કહેતા હતા, આટલો વિશ્વાસ હતો હાલ એટલે તો પૈસા હાલે મી.
એક સીએ પૈસાના વ્યવહાર નહીં કરતા અમે. મગજ જેવું હક નહીં તારો કોઈ.
એટલે કરશનભાઈ એમની યાર પૈસા હાલ દીધા યાર.
એ તી ને હું આલ્યું હું ના આલ્યું મારે નહીં જોવાના. મારી ગાડીના પૈસા આલવાના અને ના આલવાના તો જવાન કે ટાઈમ ખોટી ના કર મારો.
અરે કરશનભાઈ ઉભા રહો, હું ફોન કરું. અરે કરશનભાઈ, આ તો મોબાઈલ સ્વિચ ઓફ ભાઈ યાર.
તો ઓનો ફોન ચાલુ કઈ હતો?
અરે યાર તમે સમજતા કેમ નહીં? હું તો તમારા વિશ્વાસ ઉપર આલ્યા યાર.
મારા ઉપર કઈથી વિશ્વાસ કરી લ્યો? હું તો તને ઓળખતોય નહીં, તને એર્યો લઈને આવ્યો તો. અને આવી રીતના ના જે તેને પૈસા આલી દેવાય. મગજ જેવું હક નહીં કોઈ તમારામાં. ગાડો લેવા આયા હે.
મારા બેટા ઠોરી ગયા પચીસ હજાર. ખરેખર આ જમાના ઉપર વિશ્વાસ કરવા જ જેવો નહીં.
તુલસી હોટલમાં લઈ લે કરશન, દબાઈને ખાવું. આ તો પચીસ હજારનો વકરો જેવો.
સારું,
ત્યાં બાઈક કનું
શી ખબર લ્યા, કોઈ પડ્યું તું આમ આમ કર્યું એટલે લોક તૂટી ગયું.
એવું હોય એમ? સારું હેડ, આજનો દાડો ભરાઈ ગયો. કાલ હવે કોકની ફોર વ્હીલની દલાલી કરીએ તાર.
હા, બાઈક તો ઊભું ને ઊભું.
<laughs>